જેદી મિત્રો હું સામાજિક કારતન તનસુબભાઈ રજિનભાઈ राठौर ગામ રામોતી જોકે ધોળના જે કાં હેમંતભાઈ ચાવડા જે એડવોકેટ છે વકીલ છે હવે એ સુમિતા કરીને એક પત્રકાર કોઈ છોકરી છે એમાં મારા વિડીયો મૂકે છે એવું બધું કરે છે હવે હેમંત ચાવડાએ એવું કીધું કે મને સુમિતાારે મારા સમાધાન કરાવી ગયો અને એમની સાથે હવે એ સુમિતાની કોઈ પણ સ્ત્રીની ઈચ્છા ન હોય

સાપર વેરાવળ માં ફરિયાદ કરાવવા આવે ભલામણા તને પેલા ભાન છે તું જેટલી છોકરીઓ તારી ભેગી હાલે તું એક નંબર નો સિનારવો છો તારી આ બધી જો રામલીલા પકડાતી જાય છે તારી પા કોઈ વકીલ માં કોઈ તારી પા કેસ લઈને નહીં આવે આ ઓડિયો સાંભળો સુનિતા બેન પત્રકાર છે ઓડિયો વાયરલ થયો છે એની અંદર તેનો બાપ એમ કે છે કે મારો છોકરો હરામી છે અને આ હેમંત ચાવડા છે એને મને કીધું મનસુભાઈ મને સુનિતા આરે સમાધાન કરાવી દયો હવે તું એક નંબર નો હરામી છો તારું હું સમાધાન થાય સાંભળો ઓડિયો બે

હા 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 ચાર મને તો ખબર નથી બાપુજી નો નંબર છે એમ એના બાપ ને ખબર નહીં કે એના ફોન માંથી મને ફોન કરે જે રેકોર્ડિંગ ને એ પપ્પા મમ્મી થી ઇન વાત થઈ તમે જોયું

કે હું સર્વ સમાજ અપીલ કરું છું કે આ એક બાબો સાહેબ બોલી રહ્યો છે બાબા સાહેબ બોલી રહ્યો છે તો ખરેખર તો સર્વ સમાજ ને હું એક અપીલ કરું છું કે આને આને હળખી રીતનો આને સ્ત્રી નું અપમાન કરે તમે ઠીક છે જેની ભૂલ હોય કરવું જોઈએ પણ એની પાસે એવો કોઈ પુરાવો થોડો છે

हेलो हेलो एनिमल से फोन आवेला आता हां 8:00 बजे 9:00 बजे 10:00 बजे 7:30 बजे काल तमने थोड़ कोन બોલો છો કદા જાને ન આવડત કોઈ ને તો ઘરને હય હોય એટલે ઘર નો એકવાર ન આવડતું હોય 8:00 9:00 ફોન હોય તો આમાં પૂછી જી તો તમે એમ કીયો છો તમે કોણ બોલો લા અמא મે એને કીધું કે એને તો ફોન ની છે ને કેસ કબોડે હાલે છે ટ્રાઇવિક તો નાગા વ્યક્તિઓ ફોન કરાયો તો ધ્યાન નાખજો હરપત આવી જશો ખોટી રીતે આ નંબર જસે એસપી કચેરી બરાબર ફોન કરવામાં આવે ધ્યાન નાખજો જોઈ લઉં હું આમાં ડાયલ માં આ છે કેટલી વાર કઈ રહ્યા છે આ તો હું શું ખોટું બોલું છું ડેડીસ થઈને હે આમાં આ નંબર ક્યાં છે શું નંબર ક્યાં છે આમાં આમન 8 થી 9 મે મિસકોલ છે

હવે કાકા થોડુંક તમારા છોકરાને સમજાવો બહુ વાહે પડી ગયો છે સવારમાં થેલો લઈ અને નીકળી જાય છે અમરા ઘરના ગુમરા મારે છે આ હારું નથી લાગતો તમે ને તો મારો છોકરો ચૌદ વર્ષનો છોકરો છે અમે દવા પીને મરી જાઈએ કાકા કંઈક સમજાવો તમારા છોકરાને હું સુનીતાબેન બોલું ભાઈ સુનીતાબેન બોલું છું ઓલા કેસ નથી હું ધ્રોલમાં હા કાકા ઓલા સુનીતાબેન બોલું હા તો આ નમન તમને કેવું કે તમારા માં હા કાલે કાલનો સબર સાત ફોન છે કાકા તમે ભાઈ ની રહે વાત કરો કાકા હેલો થોડુંક કાને હે ને થોડું થોડું કંટ્રોલ માં રાખો પછી આ કોટુ કજિયાનો કલેશ થાશે ને તો એમાં કોઈક માણા મર્સે જો મારી વાએ પડી ગયો છે આ દોઈન કાકા હવે એ તો મને બધી ખબર છે ભાઈ ક્યાં પોછો હાલતું કુકેલું નોઈ

એમ નઈ તમે એમ કયો છો કે રાંડુ એને લૂટે છે તમારો છોકરો શું ઢાવકી રાન નો પડી ગયો છે ઈ નઈ સતવાર ની દીકરી ને ત્રાસ દઈ ને એન્ટ્રો સિટી કરી છે ઓને ગાંડ હરી કરે ગુલાબનગર માં બેઠો હોય પછી અહીંયા દીકજે પ્લોટ માં મને ત્રાસ દે છે તો તમે તો એમ નઈ અમે અમે તમને કહી છી કે ભાઈ અમને રહ નથી અમારે વાયા પડી ગયો છે તો તમે તપાસ તો મૂકો કોણ હાચો છે કોણ ખોટો છે એમ કહું

એમ નથી કેતી તમારો દીકરો હોય તો તમને નોકરી ગામ ને ગઈ તમારો પેદા કરેલો હોય ને કેવાય તો એટલે જ અત્યારે અત્યારે એસપીએસપી બોલાવવાનું થતું હતું તમને બોલાવવામાં આવશે તો તમે તો એમ નો નોક્યું ને કે છોકરી ખોટી ની હે

જો તમે શાંતિથી મારા ઉપર તમને ગુસ્સો આવે દસ મી તમે વિચાર કરજો ના તમારી વાત સાચી છે પછી ઈચ્છ છે એન્ડ છે પણ એમ નઈ મારી વાત સાંભળો કોઈ છોકરી ને ઈચ્છા નથી બરોબર મરજી નથી તો ધરાવ નું હું કોઈ માયે પડી જવાનું હોય એમ કહું બના બની છે ને એટલે હું તમને જાણ કરું છું કે હવે હું મારા આખા ઘર પરિવાર ને લઈને હું કરવાની છું તમારો છોકરો હવે કાબુમાં નથી

એ તો મને ખબર પડે છે કે તમે મા બાપ છો કે તમને ઝેર લાગતું હશે પણ તમે બે રોટલી ખાઈને સમજજો દીકરીનું સવાલ છે કાલે ક્યાંય દૂરઘટના ન બને કારણ કે આનો મગજ ક્રિમિનલ ટાઈપનો છે થેલામાં ચાકા રાખે છે કાકા ચા ચાકા રાખીને બીકાવે છે હં હં થેલામાં ચાકા લઈને ફરે છે કાકા

એટલે મેં એક્શન લીધું છે એટલે અમે કરી નાખીને તો આનો કઈક છે ને અમારો મા દિકરાનો બચાવ થાય અમને મુકતો જ નથી તમે સમજો બરાબર છે કરી જ નાખવું જોઈએ અમે કાંઈ નહીં કે ચાલ તેના રાખીએ અને એ જ કહું આ છોકર ભંટરિયાઓને મોકલે ગાડી કર્યા છોકરી ક્યાં છે બીજા પાછળ પડી ગયા છે હાથ ધોઈને મારો નાનો છોકરો લઈને ફરું છું બાર વર્ષ થી છું હું મારા બચા બચ્ચાટું જીવું છું જો તમને એમ થાય ને કે ગરીબ ઘર દીકરી છું બરોબર હિન્દુ એટલે તમે મારા બચ્ચા સામે અમે જુઓ

એમ નથી કે તમને બધી જાણ છે એમ બરોબર કેમ તોય આટલું ત્રાસ દઈએ છે તો પછી અમે આગળ એક્શન લઈ ને કે ભાઈ મા બાપ ના કેવા ઉપર નથી તો પછી હવે અમે કહી એક્શન લઈ કઈક આગળ કે ભાઈ અમે તમને રજૂઆત વાત કરી છે કે તમે તમારા છોકરાને સંભાળો તો તમે એમ કીયો છો તમને જેમ ઠીક લાગે એમ કરો અમારો અમારો છોકરો અમારા બંધારણમાં નથી તો હવે હું કઈક આગળ ડીએસપી સાઈડમાં લઈને એક્શન લઉં ને એમ કહું હા બરાબર બરાબર તો હવે તમારી ફેમિલીને ત્રાસ નથી ત્રાસ તો મને ને તો મારો છોકરાનો જીવ જોખમમાં છે મને છોકરાનું ઓપરેશન કરી નાખવાની ધમકીઓ દીધી ભલે તમે તમારે એ કરો એ તો હું તમને કહું છું હા હા ભલે ભલે હા કાકા મૂકું हेलो हां भाई ए मनसुख भाई हेमंत भाई बात હવે જો આજે ઓલી હા એટલે સાહેબ અમારા રજામાં ગયા હા એટલે હા એટલે મે છે ને બીજા ચાર્જમાં ગયા તો મે સાહેબને એવું મેન્શન કર્યું મે કીધું ફરેક ડొમેસ્ટિક તો હાલેક નહી લાવું હું દલી રજુ કર દેઉ છું એના અમે ડొમેસ્ટિક રદ જ થાય હા હા એટલે પછી મારા હું એટલા માટે બાતે છે

સેશન માં જે હું અરજી ગઈ ને એમાં હું લડેલો જવું બરોબર મારી આટલી બધી ત્રણ વર્ષની મહેનત છે અને મને હાલો આપડે જવાનું આપે તો કઈ નઈ મેરે મેં ખોટું કર્યું કર્યું છે કે મારું મારું હું એનું આટલું ખરાબ ખરાબ બોલી મારે આને એટલે તમને છોકરી ચા બાકી એ ખોટી તો કર્યુંટર

તો મને બોલે ને તો તો હમણાં પાછી એમ કે કાલે ભરતનાટ ને આજ નખાવો એટલે એક દી માં નખાવી દઉં લ્યો એમ કે ને કે આ વસ્તુ કરું તો હું એક જ દિવસ માં નખાવી દઉં એમ લ્યો પણ એ એને એવું થઈ ગયું તમે ભરત ના માણા છો એમ આ એને શંકા ઈ છે કે ભરત ને બચાવે હું હુકમ કોર્ટ પ્રોસીડર હાલતી હોય નીકળે હાલતી હોય હાલતી હતી બરાબર ત્યારે કાઈ ન થયું અત્યારે એમ કે કે ભરત નથી જાતો તું ઢીલ રાખીશ એના કારણે મારે એમાં બાઈ દી ને બાઈ દી ને મેં કીધું હવે તું કોણ ને હું કોણ હવે હું જે ગમે ઈ કરું હા એટલે

લેકી ભાઈ આવા ગયા આ કાઈ મત તો તમે એડજસ્ટ કરાવો સમાધાન કરાવો ને અમારું હવે સમાધાન માં એવું છે કે તમે એને થોડી ગેરંટી બંધ કરો આપણે કઈ બોલી હકી આમાં કેમ બોલવું આ રે એને હું ગેરંટી લઉં કાલે ભાઈ ભળત ત્રણ આઠવાડીયા નખાવી દઉં ઓલા ભાઈ ક્યાં ભદુરપુરિયાવાળા ભાઈ ને પૈસા ભરે કો કોનો હા એ કાઈ મત જોઈ લે હલો